હેલો ગાઈઝ, નમસ્કાર મિત્રો, welcome back to my YouTube channel. આજે હું તમને સૂર્ય કિરણ એરફોર્સ દેખાડીશ અને વાગ્યા છે 10:30, મોડું થઈ ગયું છે. અત્યારે અમે નીકળશું અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં. આજે હું તમને સૂર્ય કિરણ એરફોર્સ દેખાડીશ, તો અમારી સાથે જોડાયેલા રહેજો. જાજુ બોલાય નહીં મારાથી, કારણ કે ટ્રાફિક જ એટલી છે રાજકોટમાં અને પાછો રવિવાર છે આજે, તો એટલે અમારી સાથે જોડાયેલા રહેજો. તો હેલો મિત્રો, અત્યારમાં અમે જઈ છે અટલ સરોવર. રાજકોટ ચોખ્ખું છે હો. અત્યારમાં વાગ્યા છે 10:30 અને ટાઈટ બહુ આવે છે. જયદેવ, તું અંકલને પકડી રાખજે. જયદેવ, ટ્રાફિક પોલીસ વાળા ઊભા ન હોય ને તો સારું. અત્યારમાં ટ્રાફિક વધી ગઈ છે. અને મિત્રો, આજે અમે પહેલી વાર યુટ્યુબ બ્લોગ બનાવીએ છીએ, એટલે સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. ઓ my God, આજે તો આટલી બધી ટ્રાફિક. ઓ my God, આજે તો રવિવાર અને પ્લસ તડકો એટલો, શિયાળા જેવું તો લાગતું જ નથી. તો મિત્રો, અમે યુનિવર્સિટીમાં પહોંચી ગયા છીએ. આજે તો ટ્રાફિક એટલી હશે. ઓ કાકા, આજ મેળ નહીં આવે, કેમ કે ટ્રાફિક તો જવો આમ. એક કામ કરો, પાછળ જવા ગયો. અમુક અમુક તો નખરા કરવા જ જાય છે. ઓ કાકા, હું તો અહીંયા ક્યારેય નથી આવ્યો. સપના જોવા હોય ને તો મોટા જોવાના. એક સમય મારી પાસે BMW હશે. રંગીલું રાજકોટ, ઓ ભાઈ, રંગીલું રાજકોટ. કાકા, હું અહીંયા તો કોઈ દિવસ નથી આવ્યો. અટલ સરોવર મેળ નહીં આવ્યા કાકા, અહીંયા જ આપણે રસ્તા ઉપર જ ઊભું રહેવાનું. જયદેવ તો કાંઈ બોલતોય નથી, લાગે છે તડકો લાગી ગયો લાગે. તો મિત્રો, આ છે પાર્કિંગની જગ્યા. ઓ કાકા, અટલ સરોવર ગ્રાઉન્ડમાં કેમ નથી જતા? અચ્છા, સમજ ગયા, કેમ કે પ્લેન કદાચ માથે પડ્યું હોય તો શું કરવું? જયદેવ, જો પેરાશૂટ આવે છે, ઓલા પબજીમાં આવે ને એવું જો.
ઠીક, ઈ આમાંથી પબજી બનાવી એમ ને? તો મિત્રો, અમારી સાથે જોડાયેલા રહેજો. જો હેઠું આવે. નોકરી કરવી હોય ને તો આવી કરાય હો. હવે મોટો થઈને એરફોર્સની તૈયારી કરવાની છે. તો મિત્રો, અમારી સાથે જોડાયેલા રહેજો. ઓ, ઇન્ડિયાનો પેરાશૂટ. હાલો કાકા, એની બાજુમાં જાય. કેટલાક છે કઈ ખબર નથી પડતી. કાકા, ઓલા વિમાન ક્યારે આવશે? સૂર્ય કિરણ. જયદેવ, ઓલી બિલ્ડિંગ ઉપર ગયા હોત ને તો સારું હતું. આ જયદેવ, આવું તો મેં પહેલી વાર જોયું. ઓ my God! ઓ, આ તો માથેથી જતું રહ્યું. વાહ, આ તો મેં પહેલી વાર હેલિકોપ્ટર જોયું. હવે શું આવશે કાકા?
જોરદાર ઓ ભાઈ એરફોર્સ, માં તુજે સલામ. નીચે આવ્યું છે આ. આમાંથી ગરુડ કમાન્ડો નીકળશે મિત્રો, જુઓ તમે. એક તો આ રાજકોટની છોકરીઓ પીન મારે આડી આડી આવતી હોય. So beautiful wing. Oh my God, કેવા સ્ટન્ટ મારે. હા, જયદેવ, જો તો ખરા કેવા સ્ટન્ટ મારે છે. જો ઇન્ડિયા બનાવ્યો. આ કેટલાક વિમાન હશે? હાલ તો ગણું, 1, 2, 3, 9 છે આ ટોટલ. તો મિત્રો, હવે હું બોલીશ નહીં, તો ખાલી તમે જોયા કરો.
ઓ my God. જય દેવા તું પાછો આવ્યો. ખબર નથી પડતી ક્યાંથી આવી જાય ને ક્યાંથી જતા રે. આ તો માથે ન પડે.
તો મિત્રો, આ કહેવાય રાજકોટનું પ્રેમ.
આ કરી લે.
તો હાલો મિત્રો, હવે અમે ઘરે જઈશ. ટ્રાફિક ફૂલે ફૂલ છે. તો પ્લીઝ, તો આ બ્લોગ તમારી માટે બનાવ્યો છે, તો એક લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.